માત્ર અડધી ચમચી તેલમાં જો પીઝા જેવો સ્વાદ મળી જાય ને તો બાળકો ખુશી ખુશી ખાય અને એક પણ લોટના ઉપયોગ વગર તમે વેટ લોસમાં પણ ખાઈ શકો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
શાકભાજીથી ભરપૂર ખૂબ જ હેલ્ધી, સુપર ટેસ્ટી અને બાળકોને ભાવે ને તેવો નાસ્તો. જો બાળકોને લંચ બોક્સમાં બનાવીને આપો, નાની મોટી ભૂખ માટે અથવા સાંજ માટે ગમે ત્યારે બનાવીને આપો ને તો આ નાસ્તો એકદમ બેસ્ટ છે, હેલ્ધી છે. એક પણ લોટનો ઉપયોગ નથી. જેમને વેટ લોસ કરવો છે, હેલ્ધી ખાવું છે અને ટેસ્ટી પણ ખાવું છે ને એના માટે આ બેસ્ટ નાસ્તો છે. બાળકોને ચીઝવાળું પસંદ હોય ને તો આ રીતે ચીઝવાળું પણ બનાવીને આપી શકાય. તો ચાલો બનાવીએ એકદમ સિમ્પલ પણ યુનિક અને ટેસ્ટી એવો નવો નાસ્તો, ઝડપથી બની જાય છે. તો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે એક નંગ પૌવા લેશું અને એની સાથે આપણે એકદમ હેલ્ધી રીતે આ નાસ્તો બનાવવા માટે ઓટ્સ લેશું. ઓટ્સ છે ને એમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે આપણા પાચન તંત્રને ખૂબ જ મજબૂત બનાવે છે. તો જરૂરથી ખાવા જોઈએ. બાળકો ખાસ કરીને ખાતા નથી હોતા, એનો ટેસ્ટ સારો નથી હોતો ને એટલા માટે. હવે અહીંયા બે પ્રકારના ઓટ્સ આવે છે. અહીંયા તમે જુઓ, આ રીતના પણ ઓટ્સ આવે છે અને જે મેં લીધા છે ને એ રીતના તમારી પાસે જે પણ અવેલેબલ હોય ને એ ઓટ્સ લઈ શકાય. હવે ઓટ્સ મેં અહીંયા પૌવાથી અડધા એટલે કે અડધો કપ લીધો છે અને સરસ રીતે આપણે પૌવા અને ઓટ્સને ધોઈ લેવાના, એટલે જે પણ એમાં કચરો હશે ને નીકળી જશે. જો તમે મેં બતાવ્યા ને એ ઓટ્સ યુઝ કરવાના હોય ને તો તમારે પહેલાં પૌવાને ધોઈ લેવાના અને પછી એડ કરવાના, કારણ કે જે ઓટ્સ છે ને એકદમ બારીક અને ઝીણા હોય છે ને તો એ પાણી સાથે નીકળી જશે એટલા માટે. હવે સરસ રીતે મેં ત્રણ પાણીથી ધોઈ લીધા છે. બિલકુલ એમાં પાણીનો ભાગ નથી, પણ થોડું મોઇશ્ચર છે. આ રીતે તમે જુઓ ભીના છે, બસ એવા હોવા જોઈએ અને ઓટ્સ પણ ભીના હોવા જોઈએ. જો જરૂર લાગે ને તો એકથી બે ચમચી પાણી એડ કરી દેવાનું, ઢાંકી અને જો તમને ટાઈમ હોય તો દસ મિનિટ, નહીંતર પાંચ મિનિટ એ રીતે તમારે એને પલળવા દેવાના. તો મેં દસ મિનિટ પલળવા દીધા. આ રીતે તમે જુઓ પૌવા અને ઓટ્સ બંને સોફ્ટ થઈ ગયા છે. તો પહેલાં આપણે હલકા મેશ કરી લેશું, જેટલા બને ને એટલા, એટલે બાઇન્ડિંગ આવી જશે. એટલે આપણે એમાં કોઈ પણ જાતનો લોટ, રવો, મેંદો કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નહીં પડે અને હેલ્ધી રીતે આ નાસ્તો તૈયાર થશે. હવે અહીંયા આ રીતે હાથથી મસળી તૈયાર કરીશું. તો તમે આવા પૌવા ઓટ્સના અપમ ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, તમે જ્યારે આ રીતે મેશ કરશો ને ત્યારે તમને થોડું થીક લાગશે, પણ પાણી એડ નહીં કરતા. હવે આપણે એમાં વેજીટેબલ એડ કરીશું. એના માટે મેં અહીંયા ડુંગળી લીધી છે. જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાની. એક નંગ ટામેટાને વચ્ચેથી બી કાઢી કટ કરી એડ કર્યું, સાથે અડધું કેપ્સિકમ અને અડધા કપ જેટલું ખમણેલું ઝીણું ગાજર અને સાથે ફ્રેશ લીલા ધાણા, તમને પસંદ હોય ને એટલા એડ કરવાના. હવે ફેન્સી મસાલા એડ કરીશું એટલે બાળકોને ખૂબ ભાવશે.
તો મરી powder, chilli flakes, pizza seasoning અને સાથે ઓરેગાનો એડ કરીશું એટલે પીઝા જેવો ટેસ્ટ આવશે અને હેલ્થમાં બેસ્ટ એવા બની જશે. તો નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને બસ, હવે કોઈ મસાલા એડ કરવાની જરૂર નથી. આ રીતે હાથથી મસળતા જશું, મિક્સ કરતા જશું એટલે જે પણ આપણે વેજીટેબલ એડ કર્યા છે ને એમાંથી પાણી રિલીઝ થશે અને એના લીધે જ આ જે બાઇન્ડિંગ છે ને એ સરસ રીતે આવી જશે. જો પૌવા છે ને એ થીક છે તો અહીંયા પાણીની હલકી જરૂર છે, પણ તમે આ રીતે મસળતા જશો ને એટલે પાણી એડ નહીં કરવું પડે. તો આ રીતે બે મિનિટ મેં મસળતા રહી અને મિક્સ કર્યું ને તો આ રીતનું બાઇન્ડિંગ આવી ગયું. તો મેં બિલકુલ પાણી એડ નથી કર્યું. જો તમને જરૂર લાગે ને તો એકથી બે ચમચી એડ કરવાનું. હવે બાળકોને ભાવે ને એના માટે આપણે મોઝરેલા ચીઝ અને પ્રોસેસ ચીઝ, તમારી પાસે જે ચીઝ હોય ને અવેલેબલ એ લઈ શકાય. હવે આપણે એમાંથી અપમ બનાવીશું, કારણ કે આપણે એને હેલ્ધી બનાવવાના છે, ઓછા તેલમાં તૈયાર કરવાના છે. તો આ રીતે વચ્ચે થોડી સ્પેસ કરી દેશું અને પછી તમને જેટલું ગમે ને એટલું ચીઝ એડ કરવાનું આ રીતે અને પછી કવર કરી દેવાનું. મોઝરેલા ચીઝથી તમને પીઝા જેવો ટેસ્ટ પણ આવશે અને બાળકોને ખાસ કરીને જો ચીઝ છે ને ખેંચાય અને એવું થાય ને તો બહુ ગમતું હોય છે, એટલે મેં મોઝરેલા ચીઝ એડ કર્યું છે. હવે આ રીતે સરસ રીતે સ્મૂથ કરી લેશું તો બોલ્સ આ રીતે તૈયાર થઈ જશે. તમે એર ફ્રાયર કરો, ડીપ ફ્રાય કરો કે સેલો ફ્રાય કરો અથવા તો આ રીતે અપમ પેનમાં તૈયાર કરો, બધી રીતે ઓપ્શન તૈયાર છે. આ રીતે વચ્ચેથી તમારે પ્રેસ કરી દેવાનું, વચ્ચે ચીઝ ભરી દેવાનું. જો મોટા લોકો માટે બનાવતા હોય, જેમને વેટ લોસ કરવું છે, હેલ્ધી રહેવું છે અને ચીઝ પસંદ નથી ને એ ચીઝને સ્કીપ પણ કરી શકે છે. હું અહીંયા નાના બાળકો માટે બનાવું છું, લંચ બોક્સ માટે ખાસ કરીને, કારણ કે મારા બાળકને પીઝા ખાવા હતા, મારે હેલ્ધી ખવડાવવું હતું, એટલે બંને ઓપ્શન સાથે. અને આ બનાવીને મેં એને આપ્યા ને તો બહુ પસંદ આવ્યા અને એ કે મમ્મા બીજી વાર તમે જરૂરથી બનાવજો, એટલે એમને તો આ બેસ્ટ નાસ્તો લાગ્યો અને મને ખવડાવવો પણ ખૂબ ગમ્યો. તો આ રીતે બધા જ બોલ્સ આપણે બનાવી અને એકદમ સ્મૂથ રીતે તૈયાર કરી લેવાના, એટલે બિલકુલ ખુલે નહીં, ચીઝ દેખાય નહીં. પછી આપણે એને હેલ્ધી રીતે શેકવાના છીએ. તો મેં અહીંયા અપ્પમ પેન લીધું છે, ગેસની એકદમ લો ફ્લેમ રાખી છે અને અડધી ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. હું અહીંયા એક જ વાર તેલનો યુઝ કરવાની છું, તમે ઘીમાં પણ શેકી શકો છો અને તેલમાં પણ શેકી શકાય છે. આ રીતે બધા ખાનામાં તેલ એડ કર્યા પછી બોલ્સને રાખી દેશું. ગેસની એકદમ લો ફ્લેમ ઉપર આપણે શેકવાનો છે, એટલે બેથી ત્રણ, ત્રણથી ચાર મિનિટ જેવો સમય લાગશે. અને આ રીતે ઢાંકી અને થવા દેશું એટલે અંદરનું જે ચીઝ છે ને એ પણ સરસ રીતે મેલ્ટ થઈ જશે અને આ જે નાસ્તો છે ને ક્રિસ્પી બનશે, તો બહુ સરસ એવો લાગશે. આ રીતે ફેરવતા ફેરવતા સરસ રીતે શેકી લેવાનું. તમે જુઓ કેટલો સરસ ગોલ્ડન કલર આવ્યો છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો તમને જેટલા ક્રિસ્પી કરવા હોય ને એ રીતે કરવાના. આ રીતે બધી સાઈડથી ફેરવતા ફેરવતા એકદમ લો ફ્લેમ ઉપર શેકવાના છે, એટલે સરસ રીતે અંદર સુધી કૂક થાય, બિલકુલ કાચા ના લાગે. અને આ રીતે તમે જુઓ, બીજી વાર પણ મેં ઢાંકી અને થવા દીધું. પછી આપણે થોડી વાર માટે આ રીતે સાઈડને ચેન્જ કરી દઈશું. જો તમને જરૂર લાગે ને તો તેલ એડ કરવાનું, મને અહીંયા જરૂર નથી લાગી એટલે તેલ એડ નથી કર્યું. જે ખાનામાં તેલ હતું ને એમાં તેલથી શેકાયા ને બાકી એમ જ શેકાઈને તૈયાર થઈ ગયા. તમે જુઓ કેટલો સરસ ગોલ્ડન કલર આવી ગયો અને બધી સાઈડથી સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા. તો આ રીતે બાકીના બધા જ આપણે શેકી તૈયાર કરવાના. કોઈ પણ પાર્ટી હોય અને તમારે એમાં હેલ્ધી સર્વ કરવું હોય, બાળકોના લંચ બોક્સમાં આપવા હોય, ઘરે તમારે કંઈક હેલ્ધી આપવું હોય ને તો આ બેસ્ટ નાસ્તો છે. એક પણ લોટના ઉપયોગ વગર અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. કોઈ ઝંઝટ નથી, આથાની દાળ ચોખા પલાળવાના નથી, તો પણ એકદમ સિમ્પલ અને સુપર ટેસ્ટી એવા આપણા આ નાસ્તામાંથી ના વેજીટેબલ પૌવા અપમ તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરો. હું તમને ખોલીને બતાવી દઉં કે ચીઝ પ્રોપર અંદર સુધી મેલ્ટ થયું છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવા બન્યા છે. તમે જુઓ, આ રીતે બાળકોને ચીઝવાળા ખૂબ પસંદ આવે છે. તો આ રીતે તમે પણ જરૂરથી જરૂર બનાવીને આપજો, બધાને ખૂબ પસંદ આવશે. તો તમને આ રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી તમને નવી નવી રેસીપી દરરોજ મળતી રહે. તો આ રેસીપી ટ્રાય કરો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.